હે યુટ્યુબ વાસીઓ, ગુડ મોર્નિંગ, જય સિયારામ. મોર્નિંગનો નજારો અહીંયા તમે કંઈક જોઈ શકો છો. આજે બી મેં છું ઉદયપુરની અંદર, જ્યાં અમારી પાંચ દિવસની ઇવેન્ટ છે. એન્ડ મેં બી પહેલાં જાગીને બહારનું વાતાવરણ જોઉં છું, કેમ કે અહીંયા બહુ જ સુપર્બ છે અને મને તો બહુ જ ગમે છે પહાડોની વચ્ચે એન્ડ કુદરતના ખોળે છો. એન્ડ આ બુકે બી તમે જોઈ શકો છો.
કેટલું સ્વીટ છે, જો મને ગમે છે.
બુકે તો બહુ મોટો નથી, બટ મારી ફ્રેન્ડે નાનું એવું બનાવીને મને આપ્યું છે, બહુ જ superb છે.
Hey guys, good morning, welcome back to my YouTube channel. And કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. એન્ડ અત્યારે જો કે મોર્નિંગ તો ન કહી શકાય, બટ મારા માટે મોર્નિંગ થઈ છે. અત્યારે વાગ્યા છે બપોરના એકને ત્રીસ એન્ડ મેં બી જાગી ગઈ છું, કેમ કે કાલ હતી નાઇટ ડ્યુટીમાં એન્ડ નાઇટ ડ્યુટી ફિનિશ કરી એન્ડ મેં સવારે સાત વાગે આવેલી એન્ડ સાત વાગે આવી એન્ડ ઊંઘી એન્ડ અત્યારે મેં ફાઇનલી જાગી ગઈ છું. સો આજે મારી મોર્નિંગની શરૂઆત થઈ છે બપોરે એકને ત્રીસ, કેમ કે ફૂલ નાઇટ ડ્યુટી મેં સવારે સાત વાગ્યા સુધી કરેલી હતી. સો સો ચલો, અત્યારે તો મેં પહેલાં જો કે સ્નાન કરી, ફ્રેશ થઈ, રેડી તો થઈ ગઈ છું એન્ડ હવે જમવાનું સ્ટાર્ટ થશે, તો મેં પહેલાં જઈશ જમવા એન્ડ ત્યાર પછી આવી એન્ડ થોડી વાર ઊંઘી જઈશ, નહીં તો મેં ડાયરેક્ટ જઈશ વેન્યુ પર. સો ચલો, અત્યારે તો મેં આગળ બહુ વ્લોગ કન્ટિન્યુ નહીં કરું. પહેલાં તો ચેક કરીશ કે જમવાનું શું છે, કેમ કે જમી એન્ડ ત્યાર પછી મેં વ્લોગ કરીશ આગળ કન્ટિન્યુ એન્ડ ત્યાર પછી તમને બી મળીશ આગળ વ્લોગમાં.
જ્યારે અમને લોકોને ખ્યાલ આવ્યો કે અમારી ઉદયપુરની અંદર ઇવેન્ટ છે, સો એક ખુશી બી થઈ હતી, કેમ કે વાવ, ચલો ઉદયપુર જોવા તો મળશે. બટ અમે ઉદયપુરથી થોડા દૂર જ છીએ, કેમ કે લાસ્ટ રિસોર્ટ છે, જેથી કરીને અમને અહીંયા તો કંઈ જોવા નહીં મળે. બટ લાસ્ટ ડે અમને ટાઈમ મળશે તો અમે લોકોએ વિચાર્યું છે કે અમે બહાર એક દિવસ માટે અહીંયા રોકાઈને ફરવા જઈશું, બટ ટાઈમ I think નહીં મળે. અહીંથી ફ્રી થશું તો એટલા થાકી ગયા હોય.
સો ફાઇનલી અત્યારે મેં બી જમીને આવી ગઈ છું એન્ડ જોડે સ્વીટ ખાવાની કંઈ ઈચ્છા થઈ રહી હતી, બટ બીજું તો કંઈ નહોતું મળી રહ્યું. સો મેં અત્યારે જોડે આ લાવી છું એન્ડ એ બી કેમ કે આજે અમારે રેસ્ટોરન્ટની અંદર અહીંયા જમવાનું ન હતું, ઓર્ડર કરવાનો હતો ઝોમેટોમાં, બટ ઝોમેટોમાં તો ચાર્જ જ એટલો હતો, કેમ કે અમે જ્યાં રિસોર્ટમાં છીએ એ ઉદયપુરનો લાસ્ટ રિસોર્ટ છે એન્ડ ઉદયપુરનો સૌથી મોટો. સો આજે બહારથી ઓર્ડર કરવાનો હતો, તો બાજુમાં જ નાની એવી રેસ્ટોરન્ટ દેખાઈ ગઈ, તો મેં અત્યારે ત્યાં જ જમીને આવી ગઈ. એન્ડ ચલો, મેં પહેલાં મારું સ્વીટ ખાઈ લઈશ એન્ડ ત્યાર પછી મેં થોડું વ્લોગ એડિટિંગ કરીશ, ત્યાર પછી થોડી ઊંઘ કરીશ એન્ડ પછી જાગી એન્ડ રેડી થઈ એન્ડ ત્યાર પછી મેં જઈશ મારી જોબ પર, મતલબ શેડો છું આજે બ્રાઇડના મમ્મી, સો મારા વર્ક પર. એન્ડ ત્યાર પછી મેં મળીશ ડાયરેક્ટ તમને લોકોને આગળ વ્લોગમાં. હે ગાઈસ, શું અત્યારે વાગ્યા છે છ એન્ડ મેં બી જાગી ગઈ છું ઊંઘ કરીને એન્ડ હવે થઈશ રેડી એન્ડ ત્યાર પછી જઈશ મારા મારી ડ્યુટી પર.
સો ચલો, પહેલાં તો મેં રેડી થઈ જાઉં એન્ડ ત્યાર પછી મેં મળીશ આગળ તમને વ્લોગમાં.
એન્ડ અત્યારે સૌથી પહેલાં તો મેં થઈ જઈશ રેડી, કેમ કે મારી નાઇટ ડ્યુટી થઈ જશે ચાલુ. આ ઇવેન્ટમાં મેં ફર્સ્ટ ટાઈમ નાઇટ ડ્યુટી કરી રહી છું આ બે ઉદયપુરની અંદર. બટ અમારા ક્લાયન્ટ જે છે એ બહુ જ નેચરવાઇઝ સારા છે, જેથી કરીને મને નાઇટ ડ્યુટીમાં કોઈ જ પ્રોબ્લેમ નથી એન્ડ નાઇટ ડ્યુટી આસાનીથી કરી શકું છું.
હે ગાઈસ, સો ફાઇનલી મેં બી રેડી એન્ડ જઈશ અત્યારે ડાયરેક્ટલી મેં મારી જોબ પર. સો ચલો, પહેલાં તો જમવાનું મળશે તો મેં જઈશ જમવા એન્ડ ત્યાર પછી મળીશ આગળ તમને લોકોને વ્લોગમાં, ટાઈમ મળશે તો, કેમ કે અત્યારે મારી જોબ થઈ ગઈ છે સ્ટાર્ટ. સો મારે મારી ડ્યુટી તો કરવી જ પડશે. સો ચલો, મેં નીકળી જઈશ અત્યારે મારી જોબ પર જવા માટે.
એન્ડ અત્યારે મેં બી રેડી થઈ એન્ડ નીકળી જઈશ અત્યારે રિસોર્ટ પર જવા માટે. મારી નાઇટ ડ્યુટી સ્ટાર્ટ થઈ જશે એ પહેલાં મેં અત્યારે જઈશ જમવા, કેમ કે આજે અમારે જમવાનું બહારથી જ ઓર્ડર કરવાનું હતું, બટ ઓર્ડર કરીશ તો કલાક સમથિંગ ટાઈમ લાગી જશે. સો મેં અત્યારે બાજુમાં એક હોટેલ છે ત્યાં છે બી મળે જમી લઈશ એન્ડ ત્યાર પછી જમીને અત્યારે મેં નીકળી ગઈ છું રિસોર્ટ પર જવા માટે. એન્ડ આ રિસોર્ટ બહુ જ સુપર્બ છે. એન્ડ I hope કે દોસ્તો, આજનો વ્લોગ બી તમને પસંદ આવ્યો હશે. પસંદ જ આવ્યો છે તો વ્લોગને લાઇક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. જલ્દી મળીશું મારા એક ન્યૂ વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને bye and take care.